अलग तुझ में असर कुछ।
Happy Valentine Day.
Thank you. પણ વેલેન્ટાઇન ડે ઉપર તો લાલ ગુલાબ ના હોય, તમે કેમ સફેદ લઈને આયા?
કેમ કે લગન પછી છે ને પ્રેમ કરતા વધારે શાંતિની જરૂર હોય છે.
અરે અહીંયા આવજો.
બોલ, શું છે?
આ બાથરૂમમાં હાથ કઈ રીતે ધોવો છો તમે?
આ રીતે. શું થયું?
આખું બાથરૂમ ખૈડ્યું છે, વારંવાર સાફ કરવા નવરી નહીં. હવે સરખી રીતે હાથ ધોજો, નકર ધોવા માટે હાથ જ નહીં રહે. આ જુઓ, મારી બેનપણી ગાડી શીખી ગઈ અને વિડીયો મૂક્યો છે.
તે હું શું કરું?
અરે તમે મને ગાડી શીખવાડો એમ.
તારે ગાડી શીખવી છે?
હા,
તો એના માટે છે ને હોશિયાર હોવું પડે.
એટલે હું હોશિયાર નહીં એમ?
લે, તું હોશિયાર જ છું લે, પણ એ વસ્તુ અલગ છે. તને સાયકલ આવડે છે?
ના
તને એક્ટિવા આવડે છે?
ના,
તો પછી ગાડી કેમ નહીં ચલાય તું?
પણ સાયકલ ને એક્ટિવામાં તો બે ટાયર હોય છે, ગાડીમાં તો ચાર હોય, એટલે આપણે પડીએ જ નહીં ને.
અરે તું ના પડું પણ બીજા બધા પડી જાય એનું શું?
એવી કઈ રીતે બધા પડી જાય?
એટલે પડી જ જાય ને. ચલો ઊભી રે, ગાડીમાં ગેર ક્યાં હોય કે એટલું કહી દે કરે મને.
અરે બાઇકમાં પગમાં હોય છે તો ગાડીમાં પગમાં જ હોય ને ગેર.
ઓ મારી માં, ગાડીમાં હાથમાં હોય ગેર, બાજુમાં.
હા, એ તો ચલાવી એટલે બધું શીખી જઈએ, એવું કઈ ના હોય ના આપણે
અરે શું એવું કઈ ના હોય, ગાડી ના શીખાય.
બધું શીખાય.
પેલો મિરર હોય વચ્ચે, એ શેના માટે હોય?
એ જો આપણે કંઈક મોઢું વોઢું જોવું હોય ને તો ચાલે એમ. પાછળ બેઠા હોય પંચાયત કરતા હોય તો આપણે જોવા થાય.
એટલે આ ગાડી ચલાવતા આગળ જોવાનું છે કે પંચાયત જોવાની છે?
હા તો આગળ એ જોવાનું જ ને.
અને પેલા બે કાચ?
એ તો પાછળથી સાધન આવતા એ જોવા માટે હોય, તો ખબર છે મને, કઈ હું ગાડી નહીં.
હા, એ કમ્પ્લીટ વાત કરી હો તે. અને આપણે જમણી બાજુ વળવું હોય તો કયો હાથ બતાવવાનો?
આ બાજુ.
લાઈટ બતાવવાની. અને એ આ બાજુ ડાબી બતાવી તે.
હા, એ તો મને ખબર જ છે કે આ બાજુ, પણ આ તો મારા હાથ દુખાતો હતો ને એટલે મેં આ બાજુ કહી દીધું.
તો હાથ દુખતો હોય તો કેમ નહીં ચલાય ગાડી?
એક હાથે.
એટલે ફેટ લાવી દીધા તે તો હો મારા ગેર કેમ ના પાડે એક હાથે?
મારા બીજું બધું કઈ નહીં સાંભળવું, ખાલી તમે મને ગાડી શીખવાડો, પછી તમે જ કહેશો શું ગાડી ચલાવે છે.
એટલે એ આવું કઈ કઈ તો તે લગ્ન કર્યા કે તમે લગ્ન તો કરો પછી જુઓ હું તમારી કેવી સેવા કરું છું.
તે કરું જ છું ને.
શું કરું છું?
તમે લગ્નની વાત નહીં કરો, ગાડી શીખવાડવાની વાત છે ને તો ગાડી શીખવાડવાની વાત કરો, બરાબર?
અરે પણ એક કામ કર ને, ગાડી નહીં શીખવી આપણે. પેલા છે ને હું કહું ને તું સાયકલ શીખ.
હું નાની કીકી છું તો સાયકલ ચલાવીશ.
તો પ્લેન ચલાવો ભાઈ.
હા તો પ્લેન લઈ આલો તો હું તો પ્લેન ચલાવીશ.
આમે મગજ ના હોય ને તો પ્લેને ચલાવો ને ટ્રેને ચલાવો, બધું ચલાવો.
તમને એક ગાડી આવડે છે એમાં તમે વૈજ્ઞાનિક થઈ ગયા એમ ને, એટલે જ તમે અહીંયા છો. મારે ગાડી જ નહીં શીખવી ના.
એટલે સાંભળ તો ખરી.
અરે મારે શીખવી જ નહીં ના.
અરે હું એ જ કહું છું કે તું નહીં શીખું ને એમ જ લોકોનું ભલું થશે.